જય માતાજી સૌને હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ એના એના સંસ્કાર એના સ્ટેજ ઉપરથી એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો મારે આપ સૌને એ કહેવાની જરૂર નથી પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો માન ન રાખ્યું સમાધાનનું માન ન રાખ્યું તો પહેલી વાત એક કહી કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારે પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ કોઈ દિવસ ન બને હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવા વાળો માણસ જ નથી હું આ બધી બાબતથી બહુ પર રહેવા વાળો માણસ છું આ ભાઈ છે ને એને ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું નું એને જ કીધું છે મેં એમાં હજી હું કઉ છું રિપીટ એન્ડ રિપીટ કઉ છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે એને છુપી રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાના ટોળા લઈ નીકળવા વાળો માણસ નથી હું એ બીકણ માણસ નથી મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી આપણે રાખવા પડે છે આપણે પચા પચા ખ્યાલ છે ને એટલે બધું શોભે છે કરવું કોઈ વાંધો નહીં હું ને મારો ડ્રાઈવર વધીને કોઈ એકાદો ભાઈ કદાચ કોઈ ભેળો હોય તો અમે એટલા જોઈએ છે ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ વેલકમ છે હું ઈશરદાન નું લોહી છું ને મને મારા બાપનું હું છું એનું ગર્વ છે આપને જે હશે આપને મુબારક આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપશું કહેવાય ખ્યાલ છે એટલે રાખી સાવંત હું આપને વધારે કાંઈ નહીં કહું રહી વાત હું જુવાનિયાને બગાડું છું એવું આપશ્રીનું કેવું થાય છે તો પહેલી વાત એ દો દઉં દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું આપશ્રી જેવું ત્રણસો બે ત્રણસો સાત આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી ક્યારેય પણ હું કોઈ અશ્લીલતા ઉપર ક્યારેય અશ્લીલ શબ્દ મારા સ્ટેજ ઉપરથી નથી આવ્યો જે આપના સંસ્કાર મુજબ આપ ખૂબ સરસ રીતે જે આપના સંસ્કાર આપ દેખાડો છો એ મારું ક્યારેય હું કોઈ અશ્લીલ શબ્દ નથી બોલ્યો કોઈ બેન દીકરી માટે ક્યારેય કોઈ હું ખરાબ વાત નથી કરી આપને શોભેય આપ કરો છો આપને મુબારક અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય મનની મનમાં ન રાખતા વેલકમ છે અને મોસ્ટ વેલકમ છે મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી બીજી વાતો નથી કરવી પણ મારા ચાહક મિત્રો મારા બાપુના ચાહક મિત્રો લાખો કરોડો ચાહક મિત્રોને માઠું લાગ્યું છે અને આ માત્ર તમે મને એકને નથી કીધું ચારણ સમાજને કીધું છે તમે જે શબ્દ વાપરા છે મને મારી એક માટે નથી વાપરા ચારણ સમાજ આખા ચારણ સમાજને તમે સંબોધિત કીધું છે અને બીજું કે જે આપ શ્રીના રોટલા ચાલે છે ને એ કોના થકી ચાલે છે ખ્યાલ છે ને મારા કે મારા પરિવારનું હું નથી કહેતો ચારણો થકી ચાલે છે અને જે આપ પાછળથી જે કંઈ ચારણો માટે કોમેન્ટ કરો છો જે કંઈ કરો છો માપે રહેજો મજા આવશે બાળકોને બાયું ચડાવવાની કે જુવાનિયાને ચડાવવાની શીખવાડવાની વાત કરો છો તો એ તમે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ એ કોઈને ખબર પડે એ સ્ક્રિપ્ટેડ છે આ બધું એ નથી ખબર પડતી એ બાળકને તમે સમજાવીને એક ભાઈ તમને આવીને કાનમાં કહી ગયો અને છોકરો આવીને તમને કે એલા ભાઈ આ બાળકને તમે જિંદગી નથી બગાડતા અત્યારથી આ બધું શું શીખવાડો છો ચકલા બાજ નહીં બનજાતા આ શું છે શું તમારા સંસ્કારો ખબર પડી જાય છે એટલે માપેરીઓ પાછા વળી જાઓ અને રહી વાત ડાયરા ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની કોઈ ફિલોસોફી કરવાની તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પહેલાં ખૂબ ધ્યાન રાખજો અને કોઈપણનો ડાયરો બગાડતા નહીં આ વિડીયોના માધ્યમથી એટલો હું જવાબ દઉં છું કાલ ડાયરો મારો હતો પણ એ બીજા બધાનો શું વાંક મારે બીજા બધાનો એ જે કંઈ આપણે વાતો કરવા જઈએ છીએ એટલે એ બધી વાતો મેં કહી અને ખંભાળિયા જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો મારા સમાજનો ડાયરો હતો એટલે હું બોલ્યો તો અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે અને જે તમને શોખ છે ને મોરે મોરાનો એ મોરે મોરાનો શોખ તમતારે જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ વેલકમ છે આવી જજો મોજથી મનની મનમાં નો રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો અને જેને લાગુ પડે એને નહીં હું આપશ્રીને જ કહું છું શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો જૂનો રાફ ન છેડીએ એમાં જાગે કોક જડાગ જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે અને ઝેરનું પારખું નકો જોવું હો છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખ્યું નકો જોવું નાગના ચાળા ન હોય નાગના ન હોય ગાઈએ છીએ ને એ જ માનું હું સંતાન છું એટલે કાયમ યાદ રાખું અને જે વાત સિસ્ટમની તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે એ ભૂલી ગયા છો આપ શું સિસ્ટમ અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે એટલે એ બધી વાતમાં રહેવા જોઈએ ને રહી વાત બે હજાર પચીસની તો આપશ્રી હતા કે બે હજાર પચીસમાં હું કાર્યક્રમો બંધ કરી દઈશ હું સિલેક્ટેડ સિલેક્ટેડ એટલે શું કેવી રીતે તમે સિલેક્ટ કરશો આનો લેવાનો આ જ્ઞાતિનો લેવાનો આ જ્ઞાતિનો પૈસાથી જ્યાં જઈએ ત્યાં સંબંધો બગાડીને આવીએ છીએ નથી ખબર ગમે એને ત્યાં મોઢા બગાડીને આપણે રૂપિયા લઈને સંબંધ બગાડીને આવીએ છીએ ખ્યાલ બધી ખ્યાલ છે બધી ચોખોટું ઘણી બધી ચોખોટું હું કરું ને તો ઘણી બધી ચોખોટું થાય અને દુનિયા થૂથુ કરશે એટલે મહેરબાનીથી શાંતિથી તમે જે કરતા હોય એ કરી ખાવ અને જેમ બંધ છે એ આ આ જે બંધ છે ને એ જ જમાવટ છે જો ખુલી જશે તો તમને કોઈ પણ રીતે સહન નહીં થાય એટલે મહેરબાની કરીને શાંતિથી તમારું જીવન જીવો અને તાપશ્રીની એવી ટેવ છે કે આપણે સવારે બોલીને હાંજે ફરી જઈએ હાંજે બોલીને સવારે ફરી જઈએ રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે અને ખૂબ ફરવું કાચડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે આપને રાખી સાવંત કહે છે આપને કાચડો કે છે આપને શિયાળીઓ કહે છે બધા ઘણા બધા છે અને જે અઢારે વર્ણને આપ સાથે લઈને ચાલવા વાળી હમણે જે આ બે હજાર પચીસથી આપને જે ભાવ જાગવા માંડ્યો છે ખબર નથી મારી માફી માગ્યા પછી મારી માફી બીજી સમાધાન વાળી વાત મને અત્યારે યાદ આવે છે સમાધાન ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો આપશ્રી આપના પચાસ જણાને દોડાયેલા હતા કે બ્રિજરાજદાન ભાઈ અર જલ્દી સમાધાન કરાવી દો નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે એટલે એ બધી વાતો બંધ કરો અને બીજી હજી એક વાત એ કરી દો અઢારે વરણને સાથે લઈને આલો છો કેદી આયેલા તમે ખબર નથી એક કાર્યક્રમમાં જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની જે તે સમાજનો કાર્યક્રમ હતો દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી ભૂલી ગયા છો ખોટી બધી વાતો બંધ કરો જે કરતા હોય કરી ખાવ અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગબાજી આવડે છે જે કંઈ ટૂંકી વાતો આવડે છે બે ચાર મિનિટની એ કરી જાણો અને મોજ કરો જય માતાજી જય દ્વારકાધીશ